યામાં કહે કહે અજમલ હવે હાવણને કનૈયા, એ હવે કરું મારા દલડાની વાતાજી. અરે પોકરણ ગઢનો હું છું રાજા, હવે આવ્યો તારે દ્વારજી. આ પ્રભુ.
કહો ભક્ત કહો.
એ હવદી હવાયા મારે રાજ મહેલ છે,
શું વાત છે?
સૌથી સવાયો મારે રાજ મહેલ, મારે નથી ગાદીના બેસનારજી. કહે અજમલ હવે હાવળ કનૈયા, કરું મારા દલડાની વાતજી.
હા ભક્ત કહો,
હા બોલજે મારા નાથ.
કહો ભક્ત કહો.
એ લાસા લક્ષ્મી મારે બને દીકરીઓ,
શું વાત છે?
લાસા લક્ષ્મી મારે બને દીકરીઓ, સગુણા હૈયા કે રારજી. ત્રણ ત્રણ દીકરીએ વાજિયા કે વાણા, કરું મારા મનડાની વાતજી.
હા ભક્ત,
એ રાણી રૂએ મારા રાજ મહેલમાં,
શું વાત છે?
રાણી રૂવે મારા રાજ મહેલ, મારી દાસી રૂવે દરબારમાં. ત્રણ ત્રણ દીકરીએ વાજિયા કે વાણા, કરું મારા મનડાની વાતજી. એ ઓના પારણા સુનાય મારા, સોના પારણા સુના અમારા, મારે નથી આગળ રમનારજી. કહે અજમલ હવે હાવળ કનૈયા, કરું મારા મનડાની વાતજી. કહે અજમલ હવે હાવળ કનૈયા, કરું મારા મનડાની વાતજી, કરું મારા મનડાની વાતજી. હે દીનાનાથ, મારા મનની વાત કરું ને પ્રભુજી, તો સૌથી સવાયો મારેલા રાજમહેલ છે. હે કાના, મારે ગાદીનો બેસનાર એક પુત્ર નથી.
હા ભક્ત,
હે પ્રભુજી, લાસા લક્ષ્મીને સગુણા, જગદંબાને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ મારી દીકરીઓ છે.
શું વાત છે ભક્ત?
હે પ્રભુ, લાસા કેતા તો મારા ઘરની આશા છે.
આહા,
લક્ષ્મી આજ દીકરી બની અમારા આંગણિયામાં રમે છે. એવો જ મારા હૈયાનો હાર, મારા કાળજાનો કટકો સગુણા, જગદંબાને ઝાંખી પાડે એવી ભગવતી જેવી ત્રણ ત્રણ દીકરી છે પ્રભુજી.
શું વાત છે ભક્ત?
પણ મારી દીકરીને રાખડીનો બાંધનાર એક ભાઈ નથી. હે બાલા, મારી દીકરીને જવતલ હોમનાર એક ભાઈ નથી. હે પ્રભુજી, બાળપણથી મારી દીકરી સગુણા તમને મૂર્તિને રાખડી બાંધતી આવી છે.
શું વાત છે ભક્ત?
હા દીનાનાથ, પણ આજ મારી સતી મિનળદે જે તમારી ભક્તિ કરે છે, તમારી સેવા કરે છે, પૂજા કરે છે, તમને જમાડ્યા પછી જમે છે.
આહા,
હે અખિલ બ્રહ્માંડના નાથ, આજે મારા આંગણે સોનાના પારણા છે પણ હાવ સુના છે. મારી રાણીને ખોળે ખૂંદનાર એક પુત્ર નથી, મારા આંગણામાં રમનાર એક દીકરો નથી પ્રભુજી. કારણ કે હું તો પાપી પેટે વાંજ્યો છું. હે પ્રભુ, આ જગતના લોકો કોઈ અમારા મુખ જોવા ત્યાર નથી, ડગલે ને પગલે વાંજિયાના મેળા સહન કરવા પડે છે. હે દીનાનાથ, આજે એ અમારા સ્વાર્થને માટે તમારા દ્વાર સુધી આવ્યો છું પ્રભુ, તમારા દ્વાર સુધી આવ્યો છું.
હે ભક્ત, હે ભક્ત નિરાશ ના થા. આજ કૃષ્ણ તારી સામે ઊભો હોય, ઠાકર પોતે તારી સામે ઊભો હોય, નિરાશ થવા નો. હે ભક્ત, જા, તારી માટે આજ કૃષ્ણ પ્રસન્ન છે.
હા પ્રભુ,
હે ભક્ત, એક નિશાની આપું તમને, એ બરાબર સાચવીને લઈ જાજો.
હા મારા નાથ,
હે ભક્ત, આ અમરડાળીનું પુષ્પ આપું છું. આ પુષ્પને પારણીએ પધરાવી નવ નવ માસ બંને દંપતી મળીને સેવા કરજો. નવમા માસે મારા મોટા ભાઈ બળદેવ આપની અવતાર ધારણ કરશે, આપના વાંજ્યા મેણા ભાંગશે. ભક્ત, વાંજ્યા મેણા ભાંગશે.
સત્ય વચન છે હે પ્રભુ કે હળધારી બળદેવ આવી અમારા ભવના મેણા ભાંગશે.
હા ભક્ત, હા ભક્ત,
પણ પ્રભુ, આ જગતમાં એક કહેવત છે કે 100 રૂપિયે કોઈ રૂપિયા વાળો ન કહેવાય, એક દીકરે પણ કોઈ દીકરા વાળો ન કહેવાય.
સત્ય વાત છે, વાત હશે.
આ અમરડાળીનો પુષ્પ લઈ મારવાડની ધરતી ઉપર જાવ ને મારા નાથ, તો મારા મારવાડના લોકો કહે કે મહારાજા અજમલ તો સ્વાર્થી છે, જેને જગતનો નાથ મળ્યો, પરમપિતા પરમેશ્વર મળ્યો, સદા એક પુત્રનું વરદાન લઈને આવ્યા છે, તો કાલ સવારે ભેરવા નામના દૈત્યનો સંહાર કોણ કરશે?
હા ભક્ત, હે ભક્ત, તમે કેવા શું માગો, જરાક વિગતવાર વાત કરશો મને?
હા પ્રભુ, હે મારા નાથ, આપ તો જાણે છે, છતાં મુખથી સાંભળવા માંગતો હોય તો સાંભળ પ્રભુ, કે આપ વિના વાત શક્ય નથી. કે જ્યારે જ્યારે પૃથ્વી માથે પાપ વધે છે ત્યારે યુગે યુગે આપ અવતાર ધારણ કરો છો.
હા ભક્ત,
હે દીનાનાથ, આવા પુષ્પને મારે શું કરવા છે?
જેમને અખિલ બ્રહ્માંડનો નાથ વચન દેવા માંગતો હોય તો સાંભળ પ્રભુજી કે એક તો ભેરવાનો સહાર કરો, પાપીઓનો નાશ કરો, અને જગત જેને માને, જગત જેને પૂજે, જગત જેના ઉપર વિશ્વાસ કરે, એ જ અખિલ બ્રહ્માંડનો નાથ અમારો પુત્ર બની અમારે આંગણે પધારે, એ જ વચન છે.
હે ભક્ત, આ વાત સત્ય ન બને. હે ભક્ત, આ કઠિન માંગણી તારી છે.
ના મારા,
હે ભક્ત, જે જોઈ તે માગી લે, કે તો સોનાની દ્વારકા આપી દો, કે તો હીરા માણેક આપો. હે ભક્ત, આ હાથ મૂકી દે. હે ભક્ત, આ વાત સત્ય નહીં બને ભક્ત.
અરે દીનાનાથ, તારી દયાથી મારા ઘેર હીરા મોતી માણેક જર્જવેરાત, મારે ખજાને ખોટ નથી.
હા ભક્ત.
પણ હે અખિલ બ્રહ્માંડના નાથ, આજ કદાચ તમે વચન નહીં આપો ને મારા નાથ, તો આ પોકરણનો રાજા તમારા ચરણમાં પોતાના પ્રાણ ત્યાગી દેશે પ્રભુજી. કાં તો આપ પાપીઓનો સહાર કરો અને કાં તો મારા પ્રાણ તમારા શરણમાં ત્યાગુ દીનાનાથ.
ના ભક્ત ના. હે ભક્ત, ધન્ય છે તારી ભક્તિને. હે ભક્ત, ધન્ય છે તારી ભક્તિને. હે ભક્ત, હું તો જોવા માંગતો હતો. હે ભક્ત, તમને યાદ નથી પણ કૃષ્ણને બધું યાદ છે. હે ભક્ત, દ્વાપરની અંદર રાજા દશરથ હતા તમે, અને રામ બની તમારા ખોળા ખોલ્યા હતા. હે ભક્ત, બીજા અવતારની અંદર હે ભક્ત, બીજા અવતારની અંદર તમે નંદ બાબા બન્યા અને મારી માતા જશોદા.
હા પ્રભુજી,
અને હે ભક્ત, તમારા નેહડે ગોકુળમાં મેં 11 વર્ષને 56 દિવસ લીલા કરી તમારા ખોળા ખૂંદ્યા. અને જ્યારે તમારો નેહડો છોડી ગોકુળ છોડીને મથુરા જતો હતો, મથુરાના માર્ગે મથુરાના રાજા બનવા, હે ભક્ત, ત્યારે મારી મા જશોદાએ મારી પાસે વસન માગ્યા હતા કે હે લલા, હે કાના, કે તું જાશો એનો અમને કોઈ વાંધો નથી, પણ હે લાલા મને વસન દે કે આ અવતાર તું મારો દીકરો ન બની શક્યો, પણ હવેનો જે અવતાર આવે એમાં તું મારો દીકરો બનીને આવ, આવું મને વસન આપ.
હા પ્રભુ,
ત્યારે મારી માને મેં વસન આપ્યું, તે વસન નિભાવવાનો સમય આવ્યો છે. હે ભક્ત, મને યાદ છે વસન.
હા પ્રભુ.
હે ભક્ત, પણ વાત એવી છે કે પેલા તમારે મારી હારે બોલે ને કોલે બંધાવવું પડશે. આ વાત મંજૂર છે તમને?
અરે દીનાનાથ, હું તો મૃત્યુ લોકનો માનવી છું.
હા ભક્ત.
હું તમને વચનમાં આપી આપીને શું આપી શકું પ્રભુજી?
હે ભક્ત, તમે તો વસનને સમજો છો, વસનને જાણો છો. હે ભક્ત, અમુક વાતને જાણવા માટે, અમુક વાત સમજવા માટે ભક્ત વસન પણ દેવા પડે. હે ભક્ત, મને અથોત વસન આપો પેલા તો વાત કરી દઉં.
અરે દ્વારકાનો નાથ અમારો પુત્ર બની અમારે આંગણે પધારતો હોય તો એથી વાત કઈ વાત હોય પ્રભુજી? લ્યો, મારવાડના રાજા અજમલનું તમને સત્ય વચન છે, જે જોઈ તે માંગી લ્યો પ્રભુ.
હે ભક્ત, આ વસન આપ્યા પછી ફરી નહીં જાવ ને?
અરે દીનાનાથ, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ રાજા અજમલનો વચન નો જાય. હે મારા નાથ, જે જોઈ તે માંગી લ્યો પ્રભુજી, કહો તો આપના ચરણમાં પ્રાણ પણ હાજર છે પ્રભુ.
ના ભક્ત ના. હે ભક્ત, ધન્ય છે તારી ભક્તિને. ભક્ત, ધન્ય છે તારી ભક્તિને.
હે ભક્ત, તો સાંભળો, જાઓ, આ કૃષ્ણ પોતે તમારી ત્યાં દીકરો બનીને આવે, આ લાલો તમારી ત્યાં લાલો બનીને આવે. પણ હે ભક્ત, આ પૃથ્વી ઉપર ફક્ત મારી 54 વર્ષની લીલા હશે. 54 વર્ષ પૂરા થાય એટલે મારે સમાધિ જવાનો સમય આવે. સમાધિ જવાનો સમય આવે ત્યારે તમારે બંને દંપતીને સોળે શણગાર સજી વાજતે ગાજતે સાધુ સંતો ગજ ગંગા ભક્તને બોલાવી અને મને સમાધિ સુધી મૂકવા આવવો પડશે. આ વાત મંજૂર છે તમને?
નહીં દીનાનાથ, આવી કસોટી શા માટે કરે છે પ્રભુ?
હે ભક્ત,
હે દીનાનાથ, જગતના એવા કોઈ મા બાપ ન હોય કે પોતાનું સંતાન સમાધિ લેતું હોય એના મા બાપ જોઈ શકે.
હે ભક્ત, વાત સત્ય છે.
હે પ્રભુ, અમે તો મૃત્યુ લોકના માનવી છે.
હા ભક્ત,
અમારામાં એ શક્તિ ન હોય કે અમારું સંતાન સમાધિ લેતું હોય અમે જોઈ શકીએ પ્રભુજી. માટે જોઈ તો બીજું વચન માંગી લ્યો, આ વચન નહીં આપી શકું પ્રભુ.
હે ભક્ત, તમે તો વસનને જાણો છો, વસનને સમજો છો. કેમ કે વસને થાપન, વસને ઉત્થાપન, વસને મંડાના ધણીના પાઠ, વસને રસાણા સબુટ લોક, વસને સૂર્યને ચંદ્ર, અર્થાત વસનની શાન જેને જાણી એને કરવું ન પડે, કાંઈ કરવું એમ થાય. હે ભક્ત, ભૂમિનો ભાર ઉતારવા, પાપીનો સહાર કરવા ઠાકર પોતે તમારી ત્યાં દીકરો બનીને આવતો હોય તો આ પુત્રના મોહમાં બંધાવ નહીં ભક્ત, વસન નિભાવો ભક્ત, વસન નિભાવો.
અરે પ્રભુજી, જગતનો નાથ વચન નિભાવવાની વાત કરે છે.
હા ભક્ત,
એક તરફ મારા ભવના મેણા ભાંગે છે તો બીજી તરફ મને પાછો વાંજ્યો બનાવવા માંગે છે.
ના ભક્ત ના.
પણ પરમાર્થના કામ માટે અખિલ બ્રહ્માંડનો નાથ મારે આંગણે પધારતો હોય તે વાતની ખુશી હૈયે કોઈ હરખનો પાર ન હોય.
હા ભક્ત,
એ દીનાનાથ, હું એક મૃત્યુ લોકનો માનવી છું કે જળ વિના જ્યાં વૃક્ષ સુકાતું હોય ને કદાચ કોઈ એને જળ પાય ને કદાચ સોડે કલામાં ખીલાય, કદાચ એમાં પાન પણ આવે, ફળ પણ આવે.
જય હો ભક્ત.
હે દીનાનાથ, કોઈ ભૂખ્યો માનવી અન્નના ટુકડા પાછળ વલખા કરતો હોય, કોઈ માનવી આવી જેને ભરપેટ ભોજન જમાડે, કદાચ એના આત્માને શાંતિ મળે.
હા ભક્ત,
અખિલ બ્રહ્માંડનો નાથ અમારો પુત્ર બને ને તો એ શાંતિ અમને થાય.
હે ભક્ત, તમને કેટલો હરખ છે.
પણ વિયોગ મારાથી સહન ન થાય દીનાનાથ.
હે ભક્ત,
હા પ્રભુજી, મારા મનની વાત કરું ને પ્રભુ દીનાનાથ, તો હું પણ જાણું છું કે કાશી વિશ્વનાથના ચરણે ગયો ત્યારે દેવાધિદેવ મહાદેવે સપનાની વાત કરી હતી.
હા ભક્ત,
હે રાજન, આપ યુગો યુગોથી દ્વારકાના નાથને જેમના તમે પિતા બન્યા છો,
હા ભક્ત,
કારણ કે તમારી ભક્તિ એક ભગવાન ભક્તિને આધીન હોય છે.
હા ભક્ત,
જ્યારે જ્યારે પૃથ્વી માથે પાપ વધે છે, યુગે યુગે અવતાર ધારણ કરે છે. જ્યારે ભગવાન આપ એમ કહો છો કે અમારી આવવાની અવધિ નક્કી હોય તો જવાની અવધિ પણ નક્કી હોય.
પણ જ્યારે મારી મારવાડ છોડી આપ સમાધિએ સીધાવો ને દીનાનાથ, બસ સેલી પ્રાર્થના એવી છે કે સમુદ્રમાં પડ્યો તો હું તમારો ભક્ત અને તમે મારા ભગવાન છો.
હા ભક્ત,
પણ જ્યારે મારે ઘેર પુત્ર બને અવતાર ધારણ કરો, અમે પિતાને તમે પુત્ર બનો, અને કદાચ પુત્રના મોહ બંધનમાં કદાચ હું તમને સમાધિ ન વળાવી શકું, પણ એ સમયે એટલી કૃપા કરજે, એટલી દયા કરજે હે દીનાનાથ, કે હૈયા ઉપર પથ્થર રાખી દ્વારકાના નાથને હું પોતે સમાધિ સુધી વળાવવા આવું ત્યારે પિતાને પુત્રનો સંબંધ પૂરો થશે. તો લ્યો અખિલ બ્રહ્માંડના નાથ, આ મારું તમને સત્ય વચન છે કે આપ અમારા પુત્ર બની અમારે આંગણે પધારશો.
જય હો ભક્ત,
ત્યારે જતી સતી ગત ગંગાના સથવારે અમે દોનો દંપતી સોળે શણગાર સજી તમને સમાધિ સુધી વળાવવા આવશું. રાજા અજમલનું તમને સત્ય વચન છે, બાકે પધારો પ્રભુ, પાપીઓનો સહાર કરવા મારે આંગણે આવો વાલા.
જય હો ભક્ત, જય હો, જય હો ભક્ત, જય હો. ધન્ય છે ભક્ત, તારી ભક્તિને ધન્ય છે. હે ભક્ત, તો લે આ બીજી નિશાની મારી આપું છું. એવા અમર રે ડાળીના બીજા પુષ્પ આપો. આજે અમર, એ જે આજે અમર રે ડાળીના બીજા પુષ્પ આપો. પુષ્પને પારણીએ પદરા સેવા કરજો નવ નવમાં. પુષ્પને પારણીએ પદરા સેવા કરજો નવ નવમાં. આજે તેથી રે દ્વારકા વાળો આવશે રે. રાધે વસન આપો અજમલ તમને, પિતા તમે ને પુત્ર અમે રે તમારા.
જય હો મારા નાથ.
એ આજ વસન આપો અજમલ તમને, પિતા તમે ને પુત્ર અમે રે તમારા. વીરલ દેના થાશું અમે નાના નાના બા, અવતાર લેશું અમે તમારે બા.
જય જય દ્વારકાધીશ, દ્વારકાધીશ, દ્વારકાધીશ.
એ પેલી નિશાની બાલદેવ આવશે,
હા પ્રભુ,
પેલી નિશાની બાલદેવ આવશે.
હે રાખજો એના તમે વીરમ દેવના અવતાર લેશું અમે તમારે પાર. રાધે એ બીજી નિશાની કૃષ્ણ પોતે આવશે.
પધારો પ્રભુ, પધારો.
બીજી નિશાની કૃષ્ણ પોતે આવશે. હે રાખજો અમારા રામદેવના અવતાર લેશું અમે તમારે દ્વાર.
જય રામાપીર.
કુમકુમ પાગલી મેલમાં પાડશું.
હા કાના,
કુમકુમ પાગલી મેલમાં પાડશું. ઉતારવાયા રે દૂધની તો દે અવતાર લેશું રાજા તમારે દ્વાર. એ લીલું રે ઘોડલે થાશું સવાર.
જય હો પ્રભુ,
રાધે એ લીલું રે ઘોડલે થાશું સવાર. એ ઉતારવાયા જ ભૂમિ કેરો ભાર અવતાર લેશું રાજા તમારે દ્વાર.
જય હો મારા નાથ.
એ રતન કટોરો વીર ગેડિયો.
હા પ્રભુ,
એ રતન કટોરો આપું વીર ગેડિયો. અભય હંસલો આપું હાથો હાથ અવતાર લેશું અમે તમારે દ્વાર. પિતા તમે ને અમે પુત્ર તમારા.
મીનળ દેના થાશું અમે નાના નાના બાળ, અવતાર લેશું અમે તમારે દ્વાર. રાજા અવતાર લેશું અમે તમારે દ્વાર, હવે અવતાર લેશું અમે તમારે દ્વાર. હે ભક્ત, આજ ભક્ત મટી પિતા બન્યા છો, આજ ભગવાન મટીને તમારો દીકરો બન્યો છે. હે ભક્ત, હવે કાંઈ ઈચ્છા ખરી આપની?
હા પ્રભુજી, આપ અખિલ બ્રહ્માંડના નાથ અમારા પુત્ર બની અમારે આંગણે પધારતા હોય, હૈયે હરખનો કોઈ પાર ન હોય.
હા ભક્ત,
પણ હે કાના, આપ જ્યારે ગોકુળ મથુરાની અંદર નંદ બાબાને આંગણે 9 લાખ ધેનુ સારતો હતો દીનાનાથ, જ્યાં વૃંદાવનની અંદર 1600 ગોપીઓની સંગ રાસલીલા રમતા જોયા, ત્યાં દેવાદિદેવ મહાદેવ નારીના રૂપ ધારણ કરી આપની હારે રાસલીલા રમતા જોયા.
શું વાત છે? હા હા હા, સત્ય વાત છે.
પણ આજ દેવાધિદેવ મહાદેવને અંતર આત્માથી દિવ્ય દ્રષ્ટિથી રાસલીલાના દર્શન થાય તો અમે પણ તમારા ભક્ત છે.
હા ભક્ત, હા ભક્ત,
આ ઘોર સુંદર વલોવી તમારા દ્વાર સુધી આવ્યા તો મનની આશા એવી મારા ઠાકર કે રાસલીલાના દર્શન કરવા છે.
હે ભક્ત, જાઓ, એ પણ આપની ઈચ્છા હું પૂરી કરું છું. આ મારું સોનાનું સિંહાસન છે, થોડી વાર અહીંયા બિરાજમાન થાવ.
હા પ્રભુ,
હમણાં ગોપ ગોપીઓ અને મારી રાધિકાને બોલાવી અને તમને રાષ્ટ્રના દર્શન કરાવું ભક્ત.
ભલે પ્રભુજી.